ભાવનગર શહેર અને જિલ્લાની જીવાદોરી સમાન પાલીતાણા સ્થિત શેત્રુંજી ડેમમાં 1 લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે, જેથી પાણીની સપાટી 19 ફૂટે પહોંચી હતી. પાણીનો અવિરત પ્રવાહ હજુ શરૂ થયો છે, જેને લઈને ભાવનગરને પીવાના પાણીની સમસ્યા હાલ હલ થઈ ગઈ છે. પરંતુ જો વધુ ડેમ ભરાય તો ખેતીને પણ પાણી વધુ આપી શકાય. પાલીતાણા ગારિયાધારનો બાયપાસ રોડ પૂરના કારણે બંધ થઈ ગયો છે. હાલની પાણીની સ્થિતિને જોઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અનેક વિસ્તારોમાં બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલના સંજોગોમાં સ્થિતિ ખરાબ છે. અહેવાલ તુષાર કામણિયા, પાલીતાણા.
શેત્રુંજી ડેમના ઉપરવાસમાં અમરેલી, બગસરા, ધારી, બાબરા એ વિસ્તારમાં સારો એવો વરસાદ થવાથી અત્યારે શેત્રુંજી ડેમને લગતી સાંતલી, નાવલી, ગાગડીઓ વગેરે નદીમાં સારું એવું પાણી આવવાથી શેત્રુંજી નદીમાં અત્યારે ઘોડાપુર જોવા મળેલ છે. શેત્રુંજી ડેમથી આશરે 35 કિલોમીટર દૂર આવેલું ગેજ સ્ટેશન ગુજરડા ખાતે અત્યારે હાલમાં 91,600 ક્યુસેક જેટલું પાણીની આવક જાણવા મળે છે, જેના લીધે આપણે ડેમની સપાટી 13 ફૂટથી વધીને અત્યારે 17 ફૂટ 9 જેટલી પહોંચી ગઈ છે. આના કારણે આપણો ભાવનગરનો તથા આજુબાજુના જે ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાનો પીવાનો પ્રશ્ન સંપૂર્ણ અત્યારે સોલ્વ થઈ ગયેલો છે. આના કન્ડિશન ચાલુ રહી તો સિંચાઈને પણ એકદમ રાહત થઈ જશે અને ડેમના પાણીના આવકમાં ખાસો વધારો જોવા મળેલ છે.